હાલમાં વિકાસની વાતો વચ્ચે દરેક ક્ષેત્રમાં ચાલી રહેલા બેફામ કામોએ ઘણા લોકો માટે મુશ્કેલીઓ પણ સર્જી છે. જેમાં જલાલપોર તાલુકાના હાંસાપોર ગામ નજીક બનાવવામાં આવેલ રેલવે અંડરપાસમાં ભરાયેલા પાણીમાં ડૂબી જવાથી એક વૃદ્ધ મોતને ભેટ્યા હતા. હાંસાપોર નજીક રેલવે તંત્ર દ્વારા અવરજવર માટે રૂપિયા 5 કરોડના ખર્ચે બનાવવામાં આવેલો 15 અંડરપાસ છેલ્લા 5 વર્ષથી પાણી ભરાવાને કારણે સ્વિમિંગ પુલ જેવી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. અહીં બારેમાસ ભરાયેલા રહેતા પાણીને કારણે લોકો ખૂબ જ હેરાન પરેશાન છે. આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં ન આવતા મોડી રાત્રે રેલવે અંડરપાસ નજીક લઘુશંકા કરવા ગયેલા ભાણાભાઈ ચૌહાણ નામના વૃદ્ધ અચાનક પાણીમાં લપસી જવાથી તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે વહીવટી તંત્ર અને રેલવે તંત્રની બેદરકારીને કારણે આ વૃદ્ધે જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. હવે જોવાનું એ છે કે આ બનાવ બાદ પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લઈ અને આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે છે કે કેમ, નહીં તો હજુ પણ કોઈ અનિચ્છનીય બનાવો બનતા જ રહેશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Aziz Khatri, the Mirror News, Navsari.